ડીસામાં ભારે વરસાદને બદલે નવજીવન સોસાયટી પાસે એક દિવાલ ધરાશયી થઈ ગઈ હોવાની ઘટના સામે આવી, જેમાં દિવાલ નીચે એકટીવા અને બાઇક દબાઈ જતા મોટું નુકસાન થયું હતું. ડીસામાં ગઈકાલથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને આજે પણ દિવસભર વરસાદ વરસ્યો હતો, ત્યારે નવજીવન સોસાયટી પાસે આવેલ જલારામ ટિમ્બર માર્ટના દુકાનની દિવાલ અચાનક ધરાશયી થતાં દોડધામ મચી ગઈ હતી. દિવાલ ઉપર લાકડાના બંબુઓ ઊભા રાખવામાં આવેલા હોવાથી ભારે વરસાદને પગલે દિવાલ ધરાશયી થઈ ગઈ હતી. દિવાલ ધરાશયી થતાં તેની પાસે પાર્ક કરેલ બાઇક અને એક્ટિવા પણ તેના નીચે દબાઈ ગયા હતા.
નવજીવન સોસાયટી, શંકરભાઈ માળી. આ લાટીના આ સમસ્યા આ બીજી વાર સર્જાઈ છે. અમને વારંવાર એને રજૂ કરવા રજૂઆત કરવા પર પણ હજી કોઈ એનો નિકાલ નથી લાવ્યો. આગળ બી આર્યા એકવાર આવી રીતે દિવાલ પડી ગઈ હતી અને આ બીજી વાર આવી બી- દિ- દિવાલ પડી ગઈ. બે હાલમાં બે સાધન દબાઈ ગયા છે, એક એક્ટિવા છે, એક બાઇક છે. અને અહીંયા માણસો, છોકરાઓ રમે છે, અવર જવર કરે છે, પણ વારંવાર એમને રજૂઆત કરવા છતાં કોઈ એનો નિકાલ આવ્યો નથી અને વારંવાર આ સમસ્યા સર્જાય છે. અમારે માણસોને જાનહાનિની તકલીફ છે કે આવી રીતે તકલીફ થઈ જાય અને માણસો દબાઈ જાય. આગળ બી રજૂઆત કરી હતી. આગળ બી દોઢ વર્ષ પહેલાં આવી રીતે દિવાલ પડી ગઈ હતી, ચારે અમારે મકાન આગળ બધું દબાઈ ગયું હતું અને આજ વરે બી આવી સમસ્યા થઈ જાય. માલ બહુ ભરે છે. હમણાં ગાડી એની એમની ખાલી થતી જ હતી. ચાલુ વરસાદે એમને ગાડી ખાલી કરતા હતા અને એનો વજન લાકડાનો લોડ આવ્યો લાટીનો અને અ, સીધું દબાઈ ગયું. એટલે અમે દોડીને સીધા જેવા વરસાદના બહાર જોતા હતા કે વરસાદ કેવો છે, એમ એટલામાં તો અમે દોડીને અંદર પડી ગયા ને કે અમને માણસોને નુકસાન થાય જેવું હતું.